મિત્રો, આપણે બીજાના કાર્યને હંમેશા જજ કરીએ છીએ, પરંતુ ક્યારેય પોતાના કાર્યને જજ કર્યું છે? આજે આપણે તેની વાત કરીશું. એક દીકરી ટેલિફોન બૂથમાં કોઈને ફોન લગાવી રહી હતી, પરંતુ ફોન લાગતો નહોતો. એટલે બહાર ઊભેલા વ્યક્તિએ કહ્યું કે બેન, તમારો ફોન ન લાગતો હોય તો અમારો વારો તો આવવા દો. ત્યારે દીકરી કહે છે કે પ્લીઝ એક લાસ્ટ ટ્રાય કરી લો, અને લાસ્ટ ટ્રાય કરે છે ત્યારે ફોન લાગી જાય છે. અને ફોન લાગતા સામે એક શેઠાણી હતા. આ દીકરી કહે છે કે મેડમ, આપના ઘરે કામ કરવા માટે કોઈ સર્વન્ટની જરૂર છે? ત્યારે શેઠાણી કહે છે કે ના, મારા ઘરનું તમામ કામ સંભાળી શકે એવા સર્વન્ટ મને મળી ગયા છે. ત્યારે દીકરી કહે છે કે મને નોકરીની ખૂબ જરૂર છે, હું તમારા સર્વન્ટ કરતા ઓછા પગારમાં સારું કામ કરી આપીશ. ત્યારે શેઠાણીએ કહ્યું કે બેન, તમારી વાત સાચી છે, પરંતુ મારા સર્વન્ટ ખૂબ નિષ્ઠાથી કામ કરે છે અને તે મારા સર્વન્ટ નહીં પરંતુ મારા ફેમિલી મેમ્બર જેવા છે. હું ગમે ત્યાં બહાર જાઉં તો મારું આખું ઘર હું તેના પાસે મૂકીને જાઉં છું, મને બિલકુલ ચિંતા થતી નથી. ત્યારે આ દીકરી કહે છે કે હું પણ એટલી વફાદાર છું, એક વખત મને ચાન્સ આપો ને. ત્યારે શેઠાણી ગુસ્સે થતા કહે છે કે આજ પછી આ બાબતે મને ફોન નહીં કરતા, એમ કહી ફોન મૂકી દે છે. બહાર ઊભેલા લોકોએ આ વાર્તાલાપ સાંભળ્યો એટલે એમને દીકરી પર દયા આવી ગઈ કે એમને કામની કેટલી જરૂર છે અને સામેવાળા વ્યક્તિએ તેને રિજેક્ટ કરી દીધા. પરંતુ આ દીકરી જ્યારે બહાર નીકળે છે તો એમના ચહેરા પર ખૂબ આનંદ હતો, સ્માઇલ હતી. એટલે બહાર ઊભેલા વ્યક્તિથી રહેવાયું નહીં. એમણે પૂછ્યું કે બેટા, તને આવો જવાબ મળ્યો છતાં પણ તારા ચહેરા પર આવી સ્માઇલ કેમ છે? ત્યારે એ દીકરી કહે છે કે આ મારા ચહેરા પરનો આનંદ અને સ્માઇલ એટલા માટે છે કે એ શેઠાણીની સર્વન્ટ હું પોતે છું અને મારા શેઠાણીને મારા કામથી સંતોષ છે. મિત્રો, આપણે પણ આપણને સોંપવામાં આવેલું કામ કરીએ છીએ ખરા, પરંતુ ક્યારેય આપણા કામની ચકાસણી કરી છે ખરી?